હાલો મિત્રો, આપને સૌરાજ આઠસો પંચાવનમાં કપાસ કટિંગ ચાલુ હે ને આની કોર આપને આ બગલાની નાથ હે એ ભેગી ને ભેગી હે આપને ભેગી. જોઈ શકો છો કેમ આવે છે, જોજો હમણાં બધા આની કો આવી જાય. તો મહિંડા આવવા આની કોર, આની કોથી આની કોર ને આની કોથી ઓની કોર. આ આપને બગલાની નાથ ભેગી રાખી આપને કપાસ કટિંગમાં ચાલુ હે. જો આગળ આવી ગયા. હા, બગલાવની ધ્યાન રાખવું પડે ને કંઈક કંઈક તો વ્હીલમાં આવી જાય. મેં જોઈ જો ખડકતો જાય છે કંઈક કંઈક. આવી રીતના હાલે છે આપનું કામકાજ. મોબાઈલ શેડર ચાલુ છે કપાસ કટિંગમાં. હોલ બહુ કાંઈ નથી. ખેડૂતે આપના રોગો પાડીને બારે નાખી દેવો, બારે હળી જાય, જેથી પડામાં કટિંગ થઈને જે હળે એ ગણ કરે. એટલા માટે આપને કટિંગ કરી કે રોગું આ ફેલ જાય એ નકામ. તમારું શું કેવું છે ખેડૂત મિત્રો, એ કોમેન્ટ કરજો, કટિંગ કરાય કે નહીં એમ. ને આપને આમાં વલ ઓછું એટલે પેલા ગેરમાં હાલે છે હાઈમાં, રોગી કલાક ના ગળે ખેડૂને એટલા માટે. હા, હવે બગલાની નાથા નીકળ આવે છે પાછી, સાંજ પડી ગઈ છે હવે. ને આ વ્હીલમાં આવી જવાની બીક લાગે, જોઈ લો કેમ આવે છે. બધા આવી જાય આ નીકળ. જો જો વ્હીલમાં આવી જાત હમણાં. ખેડૂતનું કેવું એવું થાય છે કે રોગો પાડીને બારે કાઢીને હળી જાય, જેથી આમાં પડામાં જે કટિંગ થઈને જે ગણ કરશે એમાં કાંઈ નુકસાની નથી, એટલા માટે કટિંગ ચાલુ છે આમાં. ને આમાં કેલ્શિયમ, નાઇટ્રોજન ને બધા જે તત્વ જોઈ જમીનમાં જડી જાય, એટલા માટે આવું કામકાજ છે અમારે ખેડૂતનું. પેલા ગેરમાં હાલે હાઈમાં. હવે આની પર આવી જાય પાછી બગલાની નાથ. હવે સાંજે પડી ગઈ છે એટલે ટાઢ હવે એને પડતી હશે એવું લાગે છે બગલાઓને, મને તો પડે.
જ્યાં અરીસામાં દેખાય જળસી પહેરી લીધી, મફલર બાંધી લીધી. મૈદા આની ગાવવા હવે. તમે પણ મિત્રો કોમેન્ટ કરજો, તમે કપાસનું કટિંગ કરો હો કે પાડી નાખો હો કે શું કરો એ. એ જો મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો.